હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચટપટી મોમોઝની ચટણી સાથે એકદમ ટેસ્ટી એવા મોમોઝ બનાવીશું, જે ખાવાની તો ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. સૌથી પહેલાં તો મોમોઝની ચટપટી ચટણી બનાવવા માટે 2 ગ્લાસ પાણી ગરમ થાય એટલે ટામેટાને વચ્ચેથી જો આ રીતે કટ કરી લેવાનો અને પછી અંદર પાણીમાં એડ કરીશું. 4 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેની સાથે 7-8 કળી લસણની લેવાની અને એક આદુનો ટુકડો લઈશું, તેના પણ આ રીતે ટુકડા કરીને એડ કરીશું. 5-6 કાશ્મીરી મરચાં લેવાના અને 3-4 જેવા તીખા મરચાં લઈશું, જેથી ટેસ્ટ બેલેન્સ થઈ જાય. આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું આ રીતે પાણીમાં અને પછી ઢાંકણ ઢાંકીને મીડિયમ આંચે 4થી 5 મિનિટ માટે થવા દઈશું, જેથી ટામેટાં સરસ સોફ્ટ થઈ જશે. ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈને ઉપરની છાલ જો આ રીતે અલગ થવા માંડે એટલે ગેસની આંચ બંધ કરી લેવાની ને બધી જ વસ્તુને ઠંડી થવા દઈશું. એકદમ સરસ ઠંડુ થાય ત્યારબાદ આપણે ટામેટાની છાલ ઉતારી લઈશું. જો આ રીતે છાલ ઉતારી લેવાની અને ત્યારબાદ આપણે મિક્સર જારમાં એડ કરીને આ બધી જ વસ્તુને સરસ સ્મૂથ પીસી લેવાનું. તો આ રીતે જો ચટણી એકવાર તમે મોમોઝની બનાવશો ને તો મોમોઝ એટલા ટેસ્ટી લાગશે. મોમોઝ હંમેશા ચટણીના લીધે જ ટેસ્ટી લાગતા હોય છે, એટલે આપણે ચટણી બહુ સરસ ટેસ્ટી બનાવવાની. તો સરસ આપણે આ બધી જ વસ્તુને પીસી લઈશું. તો જો મેં સરસ પીસી લીધું છે અને જે આપણે બાફેલું પાણી મેં અંદર એડ નથી કર્યું, જરૂરિયાત લાગે તો થોડું પાણી એડ કરીને પીસી લેવાનું. અને હવે ચટણી વઘારવા માટે 3-4 ચમચી એક પેનમાં તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આદુના ટુકડા અને 1 ચમચી લસણના ટુકડા એડ કરીશું અને આ બંને ટુકડાને અડધી મિનિટ માટે સાંતળીશું. એકદમ ધીમી આંચ રાખવાની એટલે સરસ કલર થોડોક ચેન્જ થાય. તો આ રીતે સરસ સંતળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં આપણી ચટણી જે પીસેલી હતી તે એડ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ તેમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરીશું અને 1/4 ચમચી જેટલી જ ફક્ત મેં ખાંડ એડ કરી છે. મિક્સ કરી લેવાનું અને ઢાંકણ ઢાંકીને ચટણીને થવા દઈશું, કેમ કે સાઈડ પર છીંટા બહુ ઉડતા હોય છે, એટલે ઢાંકણ ઢાંકવાનું અને 4-5 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે એકવાર હલાવી લેવાનું, કેમ કે હજી તેલ અલગ પડ્યું નથી. તેલ જ્યાં સુધી છૂટું પડે ત્યાં સુધી આપણે આ ચટણીને થવા દઈશું, એટલે પાછું ઢાંકણ ઢાંકીને બીજી 1-2 મિનિટ માટે થવા દઈશું. તો જો અહીંયા સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે. બસ આ રીતનું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને ત્યારબાદ તેમાં એકદમ થોડો 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું, નાની અડધી ચમચી. એક નાની ચમચી ભરીને સોયા સોસ એડ કરવાનો અને નાની ચમચી વિનેગર એડ કરીશું, જેથી આપણી ચટણીનો ટેસ્ટ સરસ આવશે. 2 ચમચી ટોમેટો કેચઅપ એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. તો અહીંયા સરસ આપણી ચટણી બની ગઈ છે.
તો હવે આપણે ચટણીને ઠંડી થવા દઈશું. તો જેમ ચટણી ઠંડી થશે ને એમ સરસ ઘાટી થઈ જશે અને કલર પણ તમે જોઈ શકો છો કે ઠંડી થયા પછી સરસ આવી ગયો છે. તો જો મસ્ત ચટણી બની ગઈ છે. હવે લોટ બાંધવા માટે 2 વાડકી મેં લોટ લીધો છે, મેંદાનો જ ઉપયોગ કર્યો છે. તેમાં મેં મીઠું કે તેલ કશું જ એડ નથી કર્યું, ફક્ત પાણી એડ કરીને જ હું લોટ બાંધી લઈશ. અંદર જો તેલ અને મીઠું એડ કરીશું ને તો એનો કલર ચેન્જ થઈ જશે, સરસ વ્હાઈટ મોમોઝ નથી બનતા. પણ જો તમારે એડ કરવું હોય તો થોડું થોડું એડ કરી શકાય. લોટ બાંધી લેવાનો, પૂરી જેવો લોટ બાંધીશું, બહુ કઠ્ઠર નહીં અને બહુ ઢીલો નહીં, એ રીતનો લોટ બાંધી લેવાનો. તો જો આ રીતનો સરસ અહીંયા લોટ આપણે બાંધી લીધો છે. બહુ ઢીલો લોટ હશે તો આપણને મોમોઝની ડિઝાઇન કરવામાં થોડીક આપદા પડે. અડધી ચમચી જેવું તેલ એડ કરવાનું, કેમ કે આપણો લોટ સુકાઈ ના જાય. અને હવે આપણે લોટને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું અથવા તો 15થી 20 મિનિટ રેસ્ટ આપવાનો. અને હવે ત્યાં સુધી મેં અહીંયા એક નાની મીડિયમ સાઇઝની કોબીજ લીધી છે, તેને વચ્ચેથી આ રીતે 2 ભાગ કરી લેવાના અને 2 ગાજર લઈ લીધા છે. તો આ બંને વસ્તુને આપણે મીડિયમ સાઇઝની છીણીથી છીણી લઈશું. તમારે જો ચોપરમાં ક્રશ કરવું હોય તો એમાં પણ ક્રશ કરી શકાય. આ રીતે છીણી લેવાનું. તો જો કોબીજ બધી છીણાઈ ગઈ, હવે ગાજરને પણ છીણી લઈશું. સાથે જો તમારે ડુંગળી છીણવી હોય તો અંદર ડુંગળી પણ છીણી શકાય. અને આપણે મોમોઝનું સ્ટફિંગ બનાવી લઈશું. તો આ રીતે એકદમ ટેસ્ટી ચટણી સાથે ટેસ્ટી સ્ટફિંગ પણ બનાવી લેવાનું. તો એક મોટી ડુંગળીને મેં ચોપરમાં ક્રશ કરી દીધી છે, તે પણ આપણે અંદર એડ કરી લઈશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને સારી રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું, જેથી કોબીજ અને ગાજરનું સરસ પાણી છૂટી જાય અને આપણા મોમોઝનું સ્ટફિંગ સરસ બને. તો 10 મિનિટ માટે રહેવા દઈશું, જેથી સરસ પાણી છૂટવા માંડે. 10 મિનિટ પછી મિક્સ કરી લેવાનું અને ત્યારબાદ આપણે પાણી નિતારી લઈશું. તો એક કોટનના કપડામાં આ રીતે આપણું બધું સ્ટફિંગ ભરી લેવાનું અને આ રીતે પ્રેસ કરીને પાણી નિતારી લઈશું. બને એટલું પાણી બધું જ નિતારી લેવાનું. તો આ પાણીનો ઉપયોગ જો તમારે લોટ બાંધવામાં કરવો હોય ને, આ મોમોઝનો જે આપણે લોટ બાંધ્યો એમાં પણ કરી શકાય અને સૂપ બનાવવામાં પણ કરી શકાય. તો જો મેં બધું જ પાણી અહીંયા નિતારી લીધું છે. તો આ પાણી જો આટલું આપણું પાણી નીકળ્યું છે તેમાંથી આપણે સૂપ બનાવી શકીએ. અને હવે સ્ટફિંગમાં એક નાનું કેપ્સિકમ ઝીણું સમારેલું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો જો તમે જોઈ શકો છો કે આપણા સ્ટફિંગમાં થોડુંક પણ પાણી નથી રહ્યું.
અને હવે તેમાં મેં અહીંયા આદું અને લસણ બંને છીણી લીધું છે છીણીની મદદથી, અને 2 મરચાં સમારેલા અંદર એડ કરી લઈશું. તો મીડિયમ તીખા મરચાં મેં લીધા છે. તો 1 ચમચી આદુની પેસ્ટ થાય છે અને 1 ચમચી લસણની પેસ્ટ. એકદમ થોડો 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા એડ કરવાના અને મિક્સ કરી લઈશું. તો આમાં 2 ચમચી જેટલું બટર પણ અંદર એડ કરી લેવાનું. હું વિડીયોમાં બટર બતાવવાનું ભૂલી ગઈ છું, પણ અંદર 2 ચમચી બટર એડ કરશો ને તો ટેસ્ટ પણ સરસ આવશે અને આપણું એક મસ્ત બાઇન્ડિંગ રહેશે આપણા સ્ટફિંગમાં. સ્વાદ પ્રમાણે છેલ્લે મીઠું એડ કરવાનું, ચાખી જોવાનું સ્ટફિંગ અને પછી જ મીઠું એડ કરવાનું. તો લોટ પણ આપણો સરસ થઈ ગયો છે. એને સહેજ મચડી લઈશું એકાદ મિનિટ માટે. અને હવે તેના મોટો રોલ કરી લેવાનો અને નાના નાના પૂરી જેવા લુવા કરી લેવાના. તો જો આ રીતે રોલ કરી લેવાનો અને પછી પૂરી જેવા લુવા કરી લઈશું. તો એકદમ નાના, તમને જો મોમોઝ ગમતા હોય તો નાના લુવા કરવાના. મેં મીડિયમ સાઇઝના લુવા કર્યા છે. 1 ચમચી જેવું તેલ લગાવી દેવાનું અને 1 ચમચી જેવો મેંદો સ્પ્રિંકલ કરીશું, જેથી આપણને વણવામાં એકદમ ઇઝી રહે. સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી આપણે આ મોમોઝની ડિઝાઇન કરીશું ને તો પણ આપણને ડિઝાઇન કરવામાં સહેલાઈ પડે. જેથી આપણે આ રીતે ઉપર તેલ અને થોડો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો અને હવે આપણે પૂરીને વણી લઈશું. તો એકદમ ઇઝીલી સરસ પૂરી વણાઈ જશે. લોટ સરસ બાંધેલો હશે ને, ઢીલો નહીં ને બહુ કઠણ નહીં, તો સરસ પૂરી ફટાફટ વણાઈ જશે. જો આ રીતની પાતળી પૂરીને વણી લેવાનું, બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં, એ રીતની વણી લઈશું. અંદર અડધી ચમચી જેવું સ્ટફિંગ એડ કરવાનું અને જો આ રીતે ફોલ્ડ કરતા જવાનું, એકદમ ઇઝીલી જો આ રીતે ફોલ્ડ કરવાનું. તમે ધ્યાનથી જોજો, જો હું તમને નજીકથી પણ બતાવી દઉં. તો આ રીતે ફોલ્ડ કરતા જવાનું, એક હાથે ફોલ્ડ કરવાનું અને એક હાથથી પકડતા જઈશું. એક આંગળીથી જો આ રીતે પકડતા જવાનું અને ફોલ્ડ કરતા જવાનું. અને પછી આ જે આગળનો સામેનો ભાગ વધ્યો તેને ભેગા કરી દેવાનું બંને ભાગને અને આ રીતે પ્રેસ કરી દેવાનું. તો આ રીતે એક શેપ મોમોઝનો બની ગયો છે. તે જ રીતે આપણે બીજો શેપ પણ બનાવી લઈશું. તો તમને જે શેપ ફાવતો હોય એ પ્રમાણે આપણે મોમોઝના શેપ આપી દેવાના. તો જો આ બીજા શેપ માટે હું પૂરી વણી લઈશ. તો આ રીતની જો મીડિયમથી કેવી આપણે પૂરી વણી લેવાની અને તેમાં પણ સ્ટફિંગ ભરી લેવાનું. તો જો સ્ટફિંગમાં થોડુંક આપણે બટર એડ કરીશું ને 2 ચમચી જેટલું, તો બાઇન્ડિંગ સરસ રહેશે અને ટેસ્ટ પણ ફાઇન આવશે. તો જો આ રીતે ફોલ્ડ કરતા જવાનું, પહેલાં જે રીતે ફોલ્ડ કર્યું હતું તે જ રીતે ફોલ્ડ કરતા જવાનું.
અને જો આ રીતે બંને સાઈડ આપણે ભેગા કરતા જવાનું, એટલે અહીંયા એક સરસ મોમોઝનો શેપ આવી ગયો છે. અને તે જ રીતે મેં ત્રીજો મોમોઝ આપણે જે રીતે રેગ્યુલર કરતા હોઈએ છીએ કચોરી, એ રીતનો શેપ આપી દેવાનો. આ રીતે જો ફોલ્ડ કરીને પોટલી વાળી દેવાની અને ઉપરનો જે વધારાનો લોટ હોય તે કાઢી લેવાનો. જો આ રીતે, અને થોડુંક ઉપરથી પ્રેસ કરી દેવાનું. તો આ રીતે ત્રીજો શેપ પણ આપી દેવાનો. અને જેમ આટલા આટલા મોમોઝ બનતા જાય ને એમ આપણે ઉપર કપડું ઢાંકી દેવાનું, જેથી ઉપરની એની કિનારી સુકાઈ ના જાય અને આપણા મોમોઝ સરસ બને. તો હવે સ્ટીમર ગરમ કરી લેવાનું અને સ્ટીમરની જે આ પ્લેટ હોય તેના ઉપર પણ તેલ લગાવી દેવાનું. એકદમ પાણી ગરમ થઈને ઉકળવા માંડે, વરાળ નીકળે ત્યારબાદ અંદર મોમોઝ એડ કરી લેવાના. તેલ લગાવવાનું કેમ કે આપણા મોમોઝ એકદમ આસાનીથી બહાર આવી જાય. તો જેટલા સમાય એટલા મોમોઝ એડ કરીને ઢાંકણ બંધ કરીને ફાસ્ટ આંચે 10 મિનિટ માટે મોમોઝને આપણે થવા દઈશું. 10 મિનિટમાં સરસ મોમોઝ થઈ જશે. અને જો આવા સરસ ફૂલી જશે મોમોઝ 10 મિનિટ પછી. કેટલા સરસ મોમોઝ તૈયાર થઈ ગયા છે ને. તો જો આ રીતે આપણે મોમોઝને ચમચી વડે કાઢી લઈશું. તો જો આપણે અંદર મીઠું પણ એડ નથી કર્યું અને તેલ પણ એડ નથી કર્યું, જેથી મોમોઝનો કલર સરસ રહ્યો છે. જે બજારમાં મળે છે ને એવા જ મોમોઝ ઘરે બનશે. અને હવે આપણે મોમોઝ ઉપર પીગાળેલું બટર એડ કરીશું, જેથી ટેસ્ટ સરસ આવશે. અને એના ઉપર ચાટ મસાલો કાં તો મેગીનો મસાલો અથવા તો પેરી પેરી મસાલો, જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો. તો જો કેટલો સરસ અહીંયા આપણો મોમોઝ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ટેસ્ટી ચટણી સાથે મોમોઝ ખાવાની તો મજા પડે છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.